કોંગ્રેસના સમયમાં આતંકવાદથી ગ્રસ્ત આપણો દેશ આજે સલામત એ દેશ બન્યો છે અને એ સલામતીની ગેરંટી મોદી સાહેબે ફરીથી આપી છે. આપ સૌ જ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં રોજ સમાચારો વાંચતા હતા કે આતંકવાદીઓના હુમલામાં નિર્દોષ લોકોના જીવ જતા હતા. આજે એ સમાચારો ત્યાંથી લુપ્ત થયા છે. એ મોદી સાહેબની મક્કમ નીતિને કારણે, આ દેશને સુરક્ષિત રાખવાના એમનો જે સંકલ્પ છે એના કારણે થયા છે. મોદી સાહેબે જે ગરીબ અને મધ્યમ વર્ગ માટે જે ફ્રી અનાજ આપવાની જે યોજના છે એને બીજા પાંચ વર્ષ સુધી લંબાવવાની પણ જાહેરાત આ સંકલ્પ પત્રમાં પણ કરી છે, એના પહેલાં પણ કરી છે. આ દેશની અંદરના સિત્તેર વર્ષથી વધુ વયના જે સિનિયર સિટીઝન્સ છે એમને પણ આયુષ્યમાન કાર્ડનો લાભ મળે, કોઈ એમાં જ્ઞાતિનો બાધ નથી, સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોને આ લાભ મળે એના માટેની પણ યોજના મોદી સાહેબે ગેરંટી એમાં પણ એમાં આપી છે.